તો આણંદમાંથી આ વખતે મિતેશ પટેલની સાંસદ તરીકે જે છે પસંદગી થઈ છે. તેઓ પણ દિલ્હી ખાતે પહોંચ્યા, તેમણે કરી સંદેશ ન્યૂઝ સાથે ખાસ વાતચીત.
इस वक्त हमारे साथ बातचीत करने के लिए मितेश भाई पटेल हैं। सर, ये बताइए कि लगातार तीसरी बार प्रधानमंत्री नरेंद्र मोदी की अगुवाई में भारतीय जनता पार्टी केंद्र में सरकार बनाने जा रही है, लेकिन इस बार वो सौभाग्य आप लोगों को नहीं देश की जनता ने दिया जो हर बार मिलता था कि क्लियर मेजोरिटी के साथ आप लोग सरकार बनाते थे। तो कैसी रहेगी सरकार और ख़ास करके आज के दिन आप क्या कहना चाहेंगे?
પહેલાં તો સૌને મારા નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આદરણીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શન હેઠળ ત્રીજી વખત જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ પ્રધાનમંત્રી બનવા જઈ રહ્યા છે, દેશની જનતાએ જનાર્દન તો આપ્યો છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી જે 370 સીટ કહેતી હતી એ દેશની જનતાએ આપ્યો નથી. NDAની સંયુક્ત સરકાર બની રહી છે અને આ સરકાર આવતા 5 વર્ષોમાં ખૂબ સારા કામ જે જનતા ઈચ્છી રહી છે એ પ્રમાણેના કામ કરશે. મને પૂરેપૂરો વિશ્વાસ છે, આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ હેઠળ હજુ પણ જે વિકાસના કામો બાકી છે એ વિકાસના કામો આપણે NDAની સરકાર ભેગી થઈને વિકાસના કામો કરતી રહેશે.
अच्छा, लेकिन ये है कि जैसे कि नीतीश कुमार, चंद्रबाबू नायडू, इन लोगों का जब माइंडसेट या मैनिफेस्टो देखें तो ऑलमोस्ट जैसा विपक्ष का था वैसा ही है। तो आपको लग रहा है कि मोदी जी को पहली बार जब ये मौका मिला है तो इतनी काबिलियत से चला पाएंगे?
પૂરેપૂરો વિશ્વાસ છે આદરણીય ચંદ્રબાબુ નાયડુ, આદરણીય નીતિશ કુમાર પર કે જે રીતની NDAની ગઠબંધન થયું ત્યારે જે રીતનું કન્ડિશન હતી કે બધા સાથે રહીને કામ કરીશું અને NDAની જોઈન્ટ સરકાર બની છે ત્યારે બધા જ ભેગા થઈ સૌને વિશ્વાસમાં રાખીને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ NDAના એલાયન્સ જે કંઈ છે એ બધાને મોદી સાહેબ પર વિશ્વાસ છે અને પૂરો વિશ્વાસ છે કે સંયુક્ત સરકાર પાંચે પાંચ વર્ષ પૂર્ણ કરશે.
शुक्रिया आपको। तो आपने सुना मितेश भाई पटेल को, जिनकी तरफ से कहा जा रहा है कि प्रधानमंत्री नरेंद्र मोदी की अगुवाई में जो केंद्र सरकार है बेहतर चलेगी और किसी तरह की कोई दिक्कत नहीं होगी। दिल्ली से कैमरामैन रोहित त्रिपाठी के साथ मैं अजय यादव, संदेश न्यूज।